Navsari જિલ્લાના તલોદ ગામ ખાતે આવેલા બ્રહ્મણી માતા મંદિર દ્વારા દશેરા મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. દશેરા મહોત્સવમાં રામ, લક્ષ્મણ અને હનુમાન જેવા વિવિધ પાત્રો સહિત તલોદ બ્રાહ્મણી માતા મંદિરથી રામજી મંદિર સુધી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. જો શોભાયાત્રા પરત બ્રાહ્મણી માતાના મંદિર મેદાન ખાતે આવી રામ લક્ષ્મણના પાત્રો દ્વારા 50 ફૂટ ઊંચાઈના રાવણના પૂતળાનું પરંપરાગત રીતે દહન કરવામાં આવ્યું. સમગ્ર વાતાવરણ જય જય શ્રી રામના ગુંજથી ગુંજી ઉઠ્યું હતું.
આજે અમારા પૂર્વજોના કહેવા મુજબ આજે અમારો 90મો રાવણ દહનનો કાર્યક્રમ આજે સંપન્ન કર્યો છે, જેના અંદર અમે 55 ફૂટ ઊંચા રાવણના પુતળાનું પરંપરાગત રીતે દહનનો કાર્યક્રમ આજે અહીંયા આયોજન કર્યો હતો, જેના અંદર અંદાજિત 10,000થી પણ વધુની જનમેદનીઓ ઉમટી હતી. તેના અંદર બીલીમોરા અને આજુબાજુના ગામના તમામ વિસ્તારના લોકો અહીં હાજર થાય છે, જેના અંદર અમને પોલીસ સ્ટાફની ખૂબ મદદ મળે છે. સાથે જ અમારા નગરપાલિકાના તલોદ ગ્રામ પંચાયતના જે કાર્યકરો છે તે પણ અમને ખૂબ સહકાર આપે છે અને અમારા અંદાજિત 50થી વધુ પણ કાર્યકરો આના અંદર પોતાનું યથાર્થ યોગદાન આપી અને પરિશ્રમથી આ કાર્યક્રમને સંપન્ન કરે છે.
ઓકે, આશરે કઈ સાલથી આ બ્રાહ્મણી માતામાં દ્વારા આયોજિત રાવણ દહનનો કાર્યક્રમ રાખવામાં આવે છે?
એક અમારા મંદિરના અંદર એક ફોટો છે, તેના અંદર જે તારીખ લખવામાં આવેલી છે એ 1949ની તારીખ છે. એ તારીખને અમે માધ્યમ બનાવીને આજે અમે 90મું વર્ષ જેવું અહીં ગણતરીમાં લઈએ છીએ.
Hemal Patel, Divyang news, Navsari.